ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર ન્યાચી થાય.
અલા બેસી જાવ, એટલું તો વિચારો. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો અત્યારે વાગી રહ્યા નવ ને આજે હ રવિવાર, તો આપણે જવાનું આપણા કુળદેવીના મંદિરે અને ત્યાંથી જવાનું આપણા ડીસા. ડીસા કેમ જવાનું એ ઘણા લોકોને ખબર જ હશે કે લાલભાઈ આપણા ચાની એજન્સી લીધી, હરીભાના ચાની એજન્સી, એટલે એનું ઓપનિંગ હોય એટલે આપણે ત્યાં જવાનું. આમ તો આજ ડુગ્ગુને મળવા આપણે જવાનું હતું મારે, પણ અહીં ડીસા ઓપનિંગમાં જવાનું એટલે આપણે કેન્સલ રાખ્યું હ. અને આ બાજુ એબીસીડી આવીને બેઠી હ. એબીસીડી મજામ? અને હું આને એબીસીડી કેમ કહું છું તમે જોઈ લો, આ બધી એને એબીસીડી પહેરી હ એટલે મારી બેને આનું નામ એબીસીડી પાડ્યું હ, નહીં એબીસીડી? તો મિત્રો વ્લોગ કન્ટિન્યુ કરજો, આપણે જઈએ આપણા કુળદેવીના મંદિરે. તો મા પીપળી શિકોતરના દર્શન કરી લ્યો આપણા. તો મિત્રો આપણે બાઈક લઈને કુળદેવી જવા નીકળી ગયા છીએ. તો મિત્રો આપણે બહુચરમાના મંદિરે આવી ગયા છીએ અને આ બાજુ આહુતિ આલવા માટેનો સામાન લાવેલો હું, માં બહુચર શિકોતર. તો મિત્રો આપણે કુળદેવી માં બહુચરના દર્શન કરી અને અહીંયા આપણે જૂના ઘરે આવી ગયા છીએ. અહીંયા દીવાબત્તી કરવાની છે તો આપણે દીવાબત્તી કરી દઈએ. તો મિત્રો જૂના ઘરથી આપણે આવી ગયા છીએ અમારા ગામના શેમાળે જોગણી માનું મંદિર છે, તો દર્શન કરવા આવ્યા અને તમે મંદિર જોઈ શકો છો. અને રવિવારે તો હું એટલા મંદિરે દર્શન કરવા જાઉં, અમુક મંદિર તો મેં તમને વ્લોગમાં બતાવ્યા નહીં, પણ રવિવાર હોય એટલે હું બધે દર્શન કરવા આવું. જય જોગણીમાં.
તો મિત્રો, આપણે ત્યાં દર્શન કરીને પાછા કુળદેવીના મંદિરે આવ્યા હ અને આ બાજુ આહુતિ આપવાનું ચાલુ હ. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને આ બાજુ મમ્મી બેઠી છે. લે મમ્મી, ભૈયા આપી દો.
બોલાય.
જોઈ લે, મને કીધું નહીં કે લે ઘેર લઈ જા કે.
ભૈયા આપ્યું.
ઓ લાલીમાને સુરત નતા જે તો આહી તો આહી લાયા.
ઓવ, આ તો નોન ખાટાઈ. હા, પેલા બહુ ખાતો અમે નોન ખાટાઈ લાવતા ને તાર પપ્પા બહુ લાવતા.
તાર તો ખાવાનું નહીં અમાર માટે.
આરવીને બહુ ભાવ પાસે.
હમ
હમ ડુગ્ગુ માટે જો ને એટલે લઈ જજો હો.
તો મિત્રો, અમુકને થતું હશે કે ડુગ્ગુ અહીંયા બહુ રહેતી હતી તો હવે કેમ નથી? તો ડુગ્ગુ એના ઘરે જતી રહી, એને ભણવાનું ચાલુ થઈ ગયું એટલે હવે ત્યાં રહે એ મહેસાણા આપણો. અને હવે એને મળવા જઈશું એટલે આપણે એ વખત બ્લોગ બનાવીશું.
ડુગ્ગુ વગર મને તો ફાવતું જ નહીં. મમ્મી યાદ આવે ને એટલે ડુગ્ગુ આવી જાય એવું.
કારણ કે હા, છ મહિના ઉપર રહીને જી માં મમ્મી મોદી હતી ત્યાંથી માં બે.
આમ તો મારા જોડે જ રહેતી, એ તો હું બીમાર થાય ને એટલે નકો આમ તો એની મારા જોડે ને એની સામે સો મહિનાની હતી ને પછી મારા જોડે ને જોડે રહેતી. અને એની મમ્મી પેલા બહુ હોય રહેતી, પછી મમ્મી ત્યારે આ મંડી તો એ ડુગ્ગુ એકલી માર ફાઈન રહેતી.
તો મિત્રો,
તમારા વગર જો ફાવે હતા મોમા એને બહુ વાલા હ.
એ તો નથી જતી તો આપણે હારું પાર નહીં મેલે નહીં.
અને મોમી ને ઈ મોમી નો જેટલો એડો હોય ને માર હવે મારો એડો છોડી ને મોમી નો એડો હ.
હમ
ઈ મોમી ફાઈન ઊંઘ અને જો ઈ મમ્મી ના ઊંઘાડે ને તો રોવે, રાતની બાર વાગે ઊભી થાય રાતે. બોલ, કાલ ફોન કર.
તો મિત્રો, ડુગ્ગુન મળવા જાહું આપણે એટલે ચોક્કસ વ્લોગ બનાવીશું. તો મિત્રો, ફાઇનલી આપણે ડીસા જવા નીકળી ગયા. હા, જોઈ લ્યો, આપણી ગાડી પડી, આપણા બધા માણસો બેઠા, જોઈ લો.
દરેક જગ્યા પેક થઈ.
તો મિત્રો, આપણે આવ્યા હા વાગડોદ અને આ તમે પબ્લિક જોઈ શકો, આ બધી પબ્લિક એસબી ની વેટ કરીને ઊભી હ. અહીંયા ચાની ઓપનિંગ કરવા આવવાના હે એસબી વાળા, એટલે ઊભા હી. હરીભાની ચાની એજન્સી પેલી રહી, જોઈ લ્યો. અને પબ્લિક બધા વેટ કરીને ઊભા હી અને અહીંથી પછી ઓપનિંગ કરીને ડીસા લાલભાન ત્યાં આવવાના હે. એટલે આપણે પેલા ડીસા જઈએ હો. લાલભાઈ આપણને વહેલા બોલાય કે તમે વહેલા આવજો, તો આપણે ટાઈમે ટાઈમ હેડે. હા, મોડું થઈ ગયું હે, બધાને હંગાત કરવાનો હતો એટલે ખાસી પબ્લિક ઊભી હતી નહીં.
હમ.
બોલો પણ ચેડે મેં લીધા ને હું આગળ આવી ગયો.
આપણે આગળ ફાવતું નતું એટલે બે થઈ ગયું. કમ્ફર્ટ નતું મળતું મને.
જગ્યા વધારે જોતી હતી.
મને નતું મળતું કમ્ફર્ટ.
તો મિત્રો, ફાઇનલી આપણે ડીસા આવી ગયા છીએ. જોઈ લ્યો પબ્લિક, તમે જોઈ શકો છો. તો મિત્રો, રાહુલજી આપણા ચાનો વેપાર કરવા બેઠા. હા, લખાજી અંદર લાલભા ને મુલાકાત કરાવીએ આપણે.
જગ્યા પર શું બોલ્યો તો?
તો મિત્રો, આપણે ફાઇનલી સ્ટેજ ઉપર આવી ગયા છીએ. જોઈ લ્યો પબ્લિક. અને એસબી હિન્દુસ્તાની ટીમ આવવાનું બાકી આપણે.
મિત્રો, આ રસ્તો ખુલ્લો કરો પ્લીઝ. મિત્રો, દુકાન આગળનો જે રસ્તો છે રમાધણી એન્ટરપ્રાઇઝ, તે ખુલ્લો કરજો. મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવા એસબી હિન્દુસ્તાની ટીમ આપણી રમાધણી એન્ટરપ્રાઇઝમાં પધારી ચૂકી છે, તો એમનું આપણે ભવ્ય સ્વાગત કરીશું. મિત્રો મિત્રો આપણે આપણે તાળીઓ ઉછાળી એમનું ભરપૂર સ્વાગત કરીશું. Please most welcome my S B Hindustani.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મિત્રો, મહેમાનોને ઉતરવાની જગ્યા આપશો પ્લીઝ. મિત્રો,
તમારો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર ન્યાચી થાય. આ જગ્યા પર શું બોલ્યો તો? શાંતિથી વાત કરો ને તો બરાબર છે. બાકી આ બંકો એકલો જ કાપી છે અમારો.
મિત્રો, આપણે દુકાન આગળ જગ્યા કરીશું. મિત્રો, દુકાન આગળ આપણે જગ્યા રાખીશું.
તને ના પાડું, બહુ વિચારીને બોલજે.
પ્લીઝ.
મિત્રો, જગ્યા કરજો પ્લીઝ. મિત્રો, આ બાજુ, મિત્રો, આ બાજુ, આ બાજુ.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
જગ્યા રાખો મિત્રો, સ્ટેજ ઉપર નહીં, જગ્યા રાખો મિત્રો. Please, most welcome,
જો તને એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેચી થાય.
most welcome Hariba. મિત્રો, ધક્કામુક્કી કરશો નહીં. આ સ્ટેજ ઉપરથી થોડાક મિત્રો, એસપી હિન્દુસ્તાને પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો અને સ્ટેજ ઉપર બાકીના જે વધારાના વ્યક્તિઓ પ્લીઝ નીચે ઉતરી જાઓ. મિત્રો, વધારાના મિત્રો નીચે ઉતરી જાઓ પ્લીઝ. મિત્રો, સેલ્ફી પછી લેજો, પહેલા આ રસ્તો ખુલ્લો કરજો, કારણ કે આપણે મિત્રો આપણે વધારાના મિત્રો આપણે સ્ટેજ ઉપરથી નીચે સેલ્ફી તમને પાછળથી આપી દઈશું, તો પ્લીઝ એમનું ચા પાણી સન્માન કરવા દો. પાછળથી આપણે એમને જે બી તમારો ઉમળકો છે આપણે પૂરો કરી આપીશું. મિત્રો, વચ્ચે જગ્યા રાખો પ્લીઝ, પ્લીઝ. મિત્રો, મિત્રો વચ્ચે જગ્યા રાખો. મિત્રો, શાંતિ રાખો. મિત્રો, મિત્રો આ રસ્તો ખુલ્લો રાખો. મિત્રો, સ્ટેજ ઉપરથી મિત્રો એસપી હિન્દુસ્તાની, Raja Bahuchar સિવાય બાકીના માણસો નીચે ઉતરી જાઓ પ્લીઝ, પ્લીઝ. માત્ર મિત્રો, એસપી હિન્દુસ્તાની, Raja Bahuchar સિવાયના બીજા ટીમ મેમ્બર બાકીના નીચે ઉતરી જાઓ પ્લીઝ. સ્ટેજની મર્યાદા જાળવો પ્લીઝ. બાબુ, આ રસ્તો ખુલ્લો રાખો. હજુ આપણા મહેમાનો આવે છે તો એમને અગવડ ના પડે, એમને લાગવું ના જોઈએ કે પબ્લિક હાવ પેલી છે. પ્લીઝ યાર, આપણે ડીસાવાસીઓ એટલે આપણો એ પ્રભાવ છે કે મહેમાનનું સ્વાગત આપણે ભરચક કરીએ તો એમને પ્લીઝ મિત્રો, પ્લીઝ મિત્રો, આ સ્ટેજ ઉપરની જે એક્સ્ટ્રા માણસો છે પ્લીઝ નીચે આવો. પ્લીઝ મિત્રો, આ સ્ટેજ ઉપર માણસો ના આવો, નીચે ઉતરો પ્લીઝ. સ્ટેજની મર્યાદા જાળવો પ્લીઝ.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મિત્રો, સ્ટેજની મર્યાદા જાળવો યાર. સ્ટેજની બી કેપેસિટી હોય છે પછી. મિત્રો, સ્ટેજની બી કેપેસિટી હોય છે, નીચે ઉતરો યાર. તમને આવું બધું ના કહેવાનું હોય. જે આપણા મહેમાનો છે એમના માટે સ્ટેજ છે, તમે અહીંયા ઉભા રહો પ્લીઝ, પ્લીઝ થોડી શાંતિ રાખો પ્લીઝ.
આ બાજુ મિત્રોને કહેવું છે કે જરા નીચે ઉતરી જાઓ. મિત્રો, આ બાજુ જરા નીચે ઉતરી જાઓ.
તેરે નામ કા કુત્તા પાલુ બહુ વિચિત્ર બોલજે.
અરે મિત્રો, એમનું સ્વાગત કરવાનું છે તો પ્લીઝ સ્ટેજ ખાલી કરો કહેવાનું.
તો મિત્રો, આપણા ફૂમતાડજી ને આવી ગયા, જોઈ લ્યો.
એમનું યાર મહેમાન આવ્યા છે, મહેમાનનું સ્વાગત કરવા દો યાર. ખબર નથી પડતી યાર.
ભરતસિંહ બળુબા,
એક વાર કહીએ યાર, મહેમાનોનું સ્વાગત કરવાનું છે. નીચે બેઠા રહીને જુઓ ને યાર. પેલા મહેમાનોને ચા પાણી કરવા દો, પછી તમારું જે બી હશે એ બધું કરી આપીશ. પ્લીઝ.
બધા મેમ્બરો આવી ગયા છે. ભીડ તમે જોઈ શકો, માતી નહીં પબ્લિક.
અરે આ સ્ટેજ થી થોડા દૂર રહો, તમને તમારી સેલ્ફી બધું આપીશું બધું. પેલા જે પ્રોગ્રામ માટે પ્રોગ્રામ કરો, મહેમાનોને ચા પાણી કરવા દો, એમનું સ્વાગત કરવા દો. એક કામ કરો, તમે બધા નીચે બેસી જાજો તો જગ્યા થઈ જશે, બધા દેખાશે. અલા બેસી જાઓ એટલું તો વિચારો. મિત્રો, થોડી શાંતિ જાળવો મિત્રો. ભાઈઓ, આ સાઈડ જે સ્ટેજ ઉપર જે વધારાના છે, પ્લીઝ Raja Bahuchar અને એસપી હિન્દુસ્તાની ટીમ સિવાય કોઈ મેમ્બર ઉપર ના હોવું જોઈએ સ્ટેજ ઉપર. બાકીના બધા નીચે ઉતરી જાઓ પ્લીઝ. ભાઈ, આ પાછળ જે આ છોકરા બધા નીચે ઉતરે, સ્ટેજની મર્યાદા જાળવો, સ્ટેજની કેપેસિટી હોય, એ બી એક સ્ટેજ છે. મિત્રો પ્લીઝ, આ વધારાના જે માણસો છે મિત્રો, સેલ્ફી પછી લેજો, પહેલા એમનું સ્વાગત કરવા દો પ્લીઝ. ભાઈ
એ ઓપડો શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે યાર.
કન્વરજી, તમારું સ્વાગત છે. મિત્રો, સ્ટેજ ખાલી કરીશું પ્લીઝ, પ્લીઝ ખાલી કરીશું પ્લીઝ. સ્ટેજ ઉપરથી નીચે ઉતરો પ્લીઝ.
તેરે નામ કા કુત્તા પાલુ.
મિત્રો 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 શાંતિ રાખો મિત્રો. મિત્રો મિત્રો આપણા જે પોતાના જે આપણા માણસો છે બધા પ્લીઝ પ્રેમથી નીચે ઉતરી જાઓ પ્લીઝ. પ્લીઝ પાછા ઉભા રહો. આ સ્ટેજ ખાલી કરો, ખાલી કરો, એની સ્ટેજ ખાલી કરો. અરે અડધા પેલી બાજુ જાઓ, અડધા વચ્ચેનું ખાલી રાખો તો બધાને દેખાય.
અરે વચ્ચે જગ્યા રાખો, પણ ઉપર ના ચડો યાર, પ્લીઝ. સાઈડમાં પાછા રહીને તમારે જે સેલ્ફી કરવી કરો. ઊભા થાવ એટલે તમારે જે કરવું કરો. હું એમને જ માઇક આપવાનો છું, તો થોડી શાંતિ રાખો. ફૂમતાજીની કોમેડી હોભળવી હોય તો સ્ટેજથી.
અમારા આમંત્રણને મોન આલીને તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી એસપી હિન્દુસ્તાની ટીમ દિલથી તમામ ચાહક મિત્રોનો આભાર વ્યક્ત કરે છે. લાલબા, તો બધાને ખબર તો પડી જ ગઈ છે કે ડીસાની અંદર આપણે હરીબા ચાની એજન્સી લાલભાને અને જીતુભાને આલી છે, બરાબર? તો ડીસા તાલુકાની અંદર જેટલા ગોમડા આવી છે, બરાબર, એ બધા ગોમડામાં ચા પકાડવાની જવાબદારી અમે લાલભાને અને જીતુભાને આલો છે. ઘેર ઘેર હરીભાની ચા પકવી જોવે, પકવી જોવે, પકવી જોવે.
હવે તમે લગભગ આઠ વર્ષથી જ્યારથી એસબી હિન્દુસ્તાની ચેનલ ચાલુ કરી ત્યારથી બનાસકાંઠાનો એક આગવો સપોર્ટ છે અમારે, બરોબર? અને ગણીએ તો ખરેખર બનાસકાંઠાનો બહુ મોટો સપોર્ટ છે. એટલે જેવો તમે અમારે વિડીયોમાં સપોર્ટ કર્યો એવો હરીભાની ચામાં પણ સપોર્ટ કરશો એવો વિશ્વાસ છે. એટલે હરીભાના કાકો કહેતા કે વડીલોની એક જ રાય,
પીવો હરીભાની ચા.
મિત્રો, થોડી જગ્યા કરશે. હવે આપણે આપણી દુકાનનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, એટલે મિત્રો આપણે હવે રસ્તો કરવો પડશે. આપણા મહેમાન છે, આપણા મહેમાનો હવે, મિત્રો આપણા મહેમાનો હવે ઓપનિંગ કરવા જઈ રહ્યા છે, તો મિત્રો પ્લીઝ આપણે દુકાન અહીંથી છેક દુકાન સુધી રસ્તો ખુલ્લો કરી દઈશું. વચ્ચે કોઈ પડાપડી કરશો નહીં, મહેમાનોને કોઈ અગવડતા ઊભી કરશે નહીં, પ્લીઝ મિત્રો. મિત્રો સેલ્ફી પછી લેજો. મિત્રો સાઈડ વાળા મિત્રો, મિત્રો જગ્યા રાખો. આપણે સિક્યોરિટી માણસોને વિનંતી કે જગ્યા કરાવે. મિત્રો, મિત્રો જગ્યા કરો, પડાપડી ના કરો પ્લીઝ. મહેમાનો અગવડતા ઊભી ના કરો મિત્રો. મિત્રો, શાંતિ રાખો. મિત્રો, શાંતિ રાખો.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મારા મિત્રો, સ્ટેજ ઉપરથી નીચે ઉતરો યાર.
તું ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર ન્યાચી થાય. આ જગ્યા પર શું બોલ્યો તો? એ વાપરો, શાંતિથી વાત કરો ને તો બરાબર છે. બાકી આ બંકો એકલો જ કાફી છે એમ. હા, એ તેરે નામ કા કુત્તા પાલુ. બહુ વિચારી બોલતી.
મિત્રો,
આપણે ઓપનિંગ પતી ગઈ છે, બરાબર. હરીભાને ગાડી લઈને ઘરે જતા રહ્યા. આ બાજુ છે અમારા મેતુભા, ચાનો વેપાર કરી રહ્યા છે. જો બોલો મેતુભા, કેવું રહ્યું ઓપનિંગમાં? કાઉન્ટર કેવું? હા, કાઉન્ટર સારું હે. તો ભાઈ મિત્રો, આ બાજુ અમારા ચાહક મિત્રો આવી ગયા છે. શાંતિ, આપણા ચાહક મિત્રો હે. મિત્રો, આપણા ચાહક મિત્રો આવી ગયા છે. મિત્રો, આપણે ભાઈ મળીએ ફાઇનલી. મિત્રો, અરે આપણા ચાહક મિત્ર હે. મજા ચું ગોવામાં? ચું ડીસા ને? પ્રોપર ડીસા કે આજુબાજુ? પ્રોપર ડીસા. તો મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે. તો હવે આપણી ટીમ બેહી, હવે ટીમને લઈને નીકળીએ ઘર બાજુ. મિત્રો, હવે આપણે મળીએ આપણી ટીમ જોડે જઈને. હવે આપણી ટીમ સમાચાર મળ્યા, અમારા ભણો ભાઈ કઈ ચા પાણી કરે, હા, તો આપણે એ જાઉં ચી બાજુ હી કોમ. તો મિત્રો, અમારા ટીમના મેમ્બરો બધા બેઠા હી, તમે જોઈ શકો. હા વિષ્ણુજી, શું શાંતિ? મિત્રો, આ છે અમારા વીએમ, આમ કા સદેવ છે. આ બાજુ મહેમાન છે. આ બાજુ અમારા ભાવસિંહ ભણા આવી ગયો. શું કહો, શાંતિ? અને આ બાજુ પણ આપણા મહેમાન જ છે. અને આ બાજુ મુખી, અને આ બાજુ તમે જોઈ શકો હો, આ બાજુ મારા ચંપુલાલ. તો મિત્રો, આપણા ચાહક મિત્રો ઘણા હતા, મારી સેલ્ફી બહુ પાડી અને તમે જોઈ શકશો. આમ અમારા સદેવ છે. મિત્રો, આપણા બાજુ નાસ્તો આવી ગયો. જો મંચુરિયન નાસ્તો હો, લઈએ લઈએ. ડીશમાં લઈ લો, નાખો તમે, નાખો નાખો તમારા હાથે. કોટાડી ચમચી લાવજો. મિત્રો, આ બાજુ આવી ગયું મંચુરિયન. મિત્રો, મંચુરિયન એક નંબર મસ્ત બન્યું. તમે જોઈ શકો. મિત્રો, મંચુરિયન એક નંબર મંચુરિયન સારું હો. કદાચ તમે આ બાજુ આવો તો વિઝિટ કરજો. બરાબર, ભમાવો.
તો મિત્રો જો બધી પબ્લિક જતી રહી, પણ તમને કહી દઉં લાલભાની દુકાન આપણે ક્યાં હ. આ રહ્યું નીચે એડ્રેસ હ, અને આ ડીસાવાળો હાઈવે જાય ત્યાં આ કોમ્પ્લેક્સમાં જ લાલભાની નાકામાં દુકાન હ. નંબર જોઈ લ્યો. આજુબાજુ જે ડીસાના આજુબાજુના ગામ હોય અને કોઈને ચા મંગાવી હોય તો આ બે નંબર રહ્યા, સંપર્ક કરજો. તો હવે આપણે અહીંથી વેવાઈને ઘરે જવું અમારે. હા હા, લ્યો તમને બતાવી દીધા.
અમન બતાવો મોય.
બસ લ્યો, વાયરલ થઈ જાવ, વાયરલ થઈ જાઓ તમે. આપણા સબસ્ક્રાઈબ મિત્ર હી. તો હવે અહીંથી જો અમારા વિવાહ ઘરે ચા પાણી કરીને ઘરે નીકળીએ. તો વ્લોગ જોતા રહેજો.